જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજના વ્લોગમાં આપણે બનાવવાના છે લીલી તુવેરના પરોઠા. તો આજની રેસીપી લાયા છે બા. તો મિત્રો, પહેલેથી લઈને છેલ્લે સુધી વ્લોગ પૂરો જોજો. આપણે કેવા લીલી તુવેરના પરોઠા બનાવીએ, કેવા બને. તો બધા લોકેશન ઉપર તૈયારીઓ ચાલુ કરી દીધી. તો આપણે હવે જઈશું લોકેશન ઉપર. ચાલો કેમેરા. તો મિત્રો, આપણે લોકેશન ઉપર આવી ગયા છીએ. તમે જુઓ, અહીંયા તુવેરો ફોલવાનું ચાલુ. હા,
તો મિત્રો, આજે બનાવવાના છે લીલી તુવેરોના પરોઠા.
જોવાનું હશે તો આપણે જોઈ આવીએ.
તુવેરો ફોલવાનું કામકાજ ચાલુ છે.
મિત્રો, લીલું લસણ, લીલા મરચા અને આદુ એ ધોવાનું હતું, હું એ લાવી દીધું ધોવા માટે. આપણે ધોઈ દેવું.
તો મિત્રો, આપણે સોસ મંગાવ્યો તો બાય, એટલે સોસ લઈને આવી ગયા. હું બનાવ્યું મને ખબર નહીં. જોઈએ લોકેશન બધા હું બનાવી. લે બા, સોસ લાવી દીધો.
મેલ જવો હેડો.
હું બનાવવાનું હર્યું?
લીલી તુવેરોના પરોઠા.
તુવેરોના પરોઠા.
તુવેરો ફોલાવાળા હતા. બાબા બાજુ રહીને કટ પાડી દેજે.
તુવેરના પરોઠા બનાવવાના છે, એની અંદર લસણની જરૂર પડે એટલે આ હુક્કું લસણ હું ફોલું છું.
તો આપણે લીલી તુવેરના પરોઠા બનાવવાના છે, એટલે આ છે લીલું લસણ, આ લીલા મરચાં, આ છે આદુ. આ બધાનું ક્રશ અલગ અલગ કરી અને બધું અલગ અલગ ડીશમાં ગોઠવવાનું છે અને પછી બાય વન રીતે જે કરવાનું છે એ કરશે.
હારી આ તુવેર હારી, આ તો પોણી પર પોણી બાફીને ખાવાની મજા આવે ભાઈ.
મને તો નહીં ખાવ.
મજા આવે. હારી આ થોડી ગળી છે.
હવે બોલું કે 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 રાતે આનો વગાડ કરે કે ભેળા થઈને બધા.
કોઈને ભાડી ના હોય એટલે.
વાત સાચી.
પેલું ભરાઈને માફી જાય નહીં ગયા મિત્રો, આપણે લીલું લસણ કટિંગ કરી દીધું, હવે આપણે એને ક્રશ કરવાનું.
કોણ?
હા,
આ જુઓ, આ રીતે બતાવે કેમેરામેન આમ શૂટિંગ કરે.
હા, એ બધું પાણી છે.
ચાલુ જ રાખજો.
તુવેરો જો કાઠિયાવાડમાં કેવી બધી જો ખેતરમાં લમણો મારું ને એકદમ પીળો પીળો ફૂલ. હવે ખબર પડી કે તુવેર
રેસીપી તો ઘણી બધી છે, પણ આપણે શું
જો મિત્રો, ક્રશ થઈ ગયું કમ્પ્લીટ, જોઈ શકો છો તમે.
જોઈ શકો છો.
વાહ ભાઈ,
હવે આવશે લીલા મરચા.
બારે માસ તુવેર.
તો જે મિત્રો તુવેરાના ફોતરા હતા એ આપણા ગાયને ખવડાવી દઈએ. કદાચ આ ગાય નહીં ખાય, આ બધું ખાઈ જાય. કોઈ બી મેલો ને તરત ખાઈ જાય. હા, ઓહો,
તો મિત્રો હવે આપણે તુવેરો બાફવાની છે, એટલે તપેલીની અંદર બાફા મૂકી દેવો, બરોબર?
સારું, પાણી ઉકળવા દો થોડું.
ચાલુ કરો,
ચાલુ તો કરી દીધું, થઈ ગયું. ખાલી થાળી
ફૂલ કરો થોડો તો હળગા યાર.
ચમ કે
ચંપુલાલ વધી ચાલુ કરો. મેં ચાલુ કર્યું એટલે કે
ને ફોફા મારે એવું ચાલુ થાય રે.
તમે બંધ કરી દીધું.
સગડો ચાલુ ને તો કે ચાલુ જ છે કે ધીમો કરે મી.
ધીમો કર્યો તો યાર.
બાટલો પટી
હા,
સ્ટીલની થાળી લાવ પેલા.
આ ઉકળી જાય એટલે મોય નાખીને ઉપર ઢોકી દો.
તાપની જરૂર જ તો અમે લેવું.
જરૂર જરૂર લોટ બાંધવાનો.
તો મિત્રો, આ બાજુ પાણી ગરમ થઈ ગયું. હવે એની અંદર તુવેરો નાખી દઈએ આપણે. આ બાજુ મારો છે બાટલો ચેક કરે, બાટલો થઈ રહેવાનો છે, થઈ રહે.
હમણાં તો ઘરમાં
થોડી રસ બધી નાખી.
બધી નાખી દઈએ, પણ હું હનિયા તો આવો હવે.
સોસ તો થાય ખબર.
મિત્રો તુવેરો બફા મૂકી છે, તુવેરો બફાઈ એટલી ઘડી આપણે લોટ બાંધી દઈએ, બરોબર? ઘઉંનો લોટ છે.
ગેસ થોડો ફૂલ કરવાનો. આ નડિયાદનો મસાલો યાર, હિંગ નડિયાદની, નડિયાદ ગુજરાત.
અંદર વેડી દેવું તેલ.
તો મિત્રો, મારા દિલ્હીથી સબસ્ક્રાઇબ મિત્ર આયા, કોક લઈને આયા લાગી.
અમારા મેહુલ સિંહ હું લાયા હજી અમને ખબર નહીં હોય, તમારી નજરની હોમ જ ખુલ્લી હું લાયા ખબર નહીં.
દિલ્હી જતા રહ્યા, દિલ્હી.
દિલ્હી જતા રહ્યા અમારા મેહુલ સિંહ.
આવો રા.
હા મેહુલજી,
આવરા શું કહો, મજા?
કેમેરામેન આ બાજુ આવો.
કેમેરામેન જલ્દી ફોકસ કરો.
જે લાયા એ આ બાજુ લાવ.
લાવ જુઓ.
જતા આવો, જતા આવો.
અમારા માટે ચોકલેટો લાયા છે, જુઓ.
દિલ્હીથી.
હા, મેહુલ સિંહ અમારા માટે દિલ્હીથી ચોકલેટો લાયા.
તમે તો જોઈ જ નહીં હોય આવી ચોકલેટો ભોલું ભાઈ.
વચ્ચે મમ્મી નહીં જોઈ હોય વાત કરો લો.
અરે દિલ્હી ની યાર.
પેલા પેલા ભાઈ પેલા ભાઈ નહીં જોયું હોય.
લો કેમેરામેન.
અમે નહીં જોઈ.
ચલા લે આ બાજુ.
બોલું ભાઈ, ટોપરા નહીં એ તો કાધી પાછું આ
અલ્યા ટોપરા નહીં, લોચા માર્યા.
હવે ના થુકાય.
આ આ નહીં ટોપરાની ભાઈ, અલગ અલગ આ નહીં
વાહ,
વાત સાચી.
અલગ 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 ફ્લેવર.
આપણે ભાઈ હવે વેલ લઈશું.
તો મિત્રો, આ બાજુ તેલ મૂકી દીધું હો. બા કે એ પ્રમાણે આપણે વસ્તુ નાખી દઈએ. બા હું નાખી દઈએ કો?
પેલા જીરું નાખો, આ રઈ નાખો.
રઈ રઈ
ગરમ તો થવા દે. તમ શું નહીં
એટલે રઈ ફૂટવા દઈએ હવે, પછી નાખ. ચમચો તો જો,
ચમચો ને ચમચી થા.
ચમચો લે બા, ચમચો આટલામાં તો જોજો.
તો
ચમચો લેતા આવજો ભૂલા.
ચમચો લાવજો ભાઈ.
ભલે હવે જીરું ફૂટી જવાનું.
ઠીક
ચાને ઠકાણા રાખતા નથી.
એટલે નથી પેલું કરવાના. હવે જીરું નાખો,
રઈ તો ફૂટવા દે, બંધ કરી દે હાલ.
જીરું નાખો,
તો મિત્રો, રઈ બધી ફૂટી ગઈ. હવે અંદર નાખશું જીરું, આ નાખશું હિંગ, હવે અંદર નાખશું લીલા મરચાં, સૂકા મરચા, એનો પેસ્ટ.
લસણ નાખી દે અંદર.
હા, ચમ કાઢ્યું યાર?
ઓવે ઓવે કાઢવાનું
ના વાંધો, નેરું નાખજો.
બરો, એક મિનિટ હાલ, બરો બરોબર બા.
વાળો નાખો.
તો નાખી દઈએ મરચું.
હા તો ના પાછળ વામાં નાખવાના ભાઈ.
પાછળથી નાખવા અલે વામાં નાખવા ખાવા નહીં આલે.
પેલા
હા, લે. તો મિત્રો અંદર નાખશું મીઠું,
ક્યાં લઈને બેસી જાય બા.
ગરમ મસાલો નાખો બસ.
થોડોક નાખશું ગરમ મસાલો,
હવે મરચું ના નાખતા, મરચું ને કોઈ ના. હવે લેવા લાગી દઉં.
અંદર નાખી દીધી તુવેરો. હવે
આ ચમચો તમારે આલ્યો, ચમચો જોતો હતો. હા હા,
એમાં નમક નખાઈ ગયું.
વઘાર તો મિત્રો ખતરનાક થયો, બધાને ખુશી આવી ગયો. મેં કીધું ને કે વઘાર ખતરનાક.
આ જો તેલ લઈને આવી ગયા ચડાવવાનું.
તો મિત્રો જો આ વઘાર કમ્પ્લીટ થઈ ગયો હો. હવે એની અંદર આપણે નેપી દેવું લીંબુ.
લાવો તો ગઈ લાવો.
જો
હવે સુંદર કરજો મનમાં ભેગું મિક્સ કરી.
સારો દોણા નહીં કાઢવાના લીંબુના,
આ વંશી સુંદર કરજો હવે મનમાં.
કરી દઈએ કરી દઈએ.
તુજે ભોય ના જાય.
પાય તો પડે
હવે અંદર મિત્રો પાકી નાખશું આપણે.
અરે ભાઈ
બીજો
એ જજે પેલા કુંડી ચાવી પડે લેતા આવીએ. તે તો હાથ નાખી દે લે ચીપી લેતો ચીપીઓ કાઢી દઈએ.
હા હા
પડતી નહીં આપણા.
હમ કઈ ના ખોલાય તો ડાયરેક્ટ જતું જ રહે, ના દેખાય.
થઈ ગયું ભાઈ, માવો તૈયાર થઈ ગયો. લાવડા
હો આવ્યું હવ
માવો તૈયાર થઈ ગયો, લાવડા તા
ટોકી દેજો ગો.
હું આખું કરો મને.
હા, ઊનું હો તમે સમજે.
તો મિત્રો જો હવે આપણો પરોઠા બનાવવાનું ચાલુ થઈ ગયું છે.
લોટ બોટ રેડ નાખો, થોડી નાખો લોટ, નાખો નાખો.
રામ તેલ રેડ.
કેમ ફાટી જાય?
પાછું તો ખરી.
ભાવ વધારે પડે.
માપે નાખવાનું.
ઝઘડો ઓછો કરો યાર, તો દાદી.
એવું સચ્ચા.
બસ હવે ફાટશે.
બાય.
હું કરે તું યાર,
બાળા
બધાને બાળી નાખે
બે આમ કચરો બે એવું નહીં.
પણ ઓમ ના ખાય.
ખાડો આવી ગયો. મુકો મુકો, આવું આટલા પડશે. મુકો અંદર તેલ નહીં, પતી ગયું.
એટલે મને બાળે યાર.
રિયલમાં આના મગજ તો નહીં,
દસવાળા
બોલ્યો એમને ગોડો નહીં કહેવાતો, એનું એના એના ચરિત્ર જ આખા ગોડા જેવા.
એને રિયાલિટી વસ્તુ
હું ચક્કુ છે યુ
હવે ચક્કુ કોથા બાળી
હવે સીધી બધા ઉભા જ થઈ જો, આમ ફેવર એટલે બનશે.
ના થઈ જાય, ફેરે ઉડશે.
એમ નહીં, ઓમ ફેરવાય. તું બેઠો હળવો હા ને, બધાને બાળે તું ઓમ ઓય બેન ઓમ ફેરવ, સાઈડ ના ફાવતી હોય તો.
હજો
એટલે મને છે ફાવતું નહીં એટલે કાંઈ વાત બની જાય.
દોણા દવા લગાવું
બધા તંબુ છે ચો ઘરે મારો
તંબુ લેવાના જો નીકળો.
કોને જેઠો કોને લેવા જતા?
દેખાય.
નિકુલે ચો હાલ કોઈ જરૂર હતી? નિકુલ તો આજ મોણા શાંતિ બાબા. નિકુલ બોર ને બોર ચાલુ ના કરવાનો હોય.
નિકુલ હદ ને હું આવે
થેપલો બતાવશે તો જો મિત્રો, આ થેપલો દેવી
બોલો. હમ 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 બારનું. હમ કોનું તૂટ્યું? કોનું તાર ગાડીનું? હમ તો મિત્રો, આ બાજુ સરસ મજાના પરોઠા તૈયાર થઈ જાય લીલી તુવેરના. એટલે હું દરેક જણને પીરસી દઈશ. જુઓ, એની સાથે છે ટામેટા સોસની ચટણી.
બસ માપનો માપનો લઈ બહુ જાજો.
લ્યો, પકડો.
લ્યો
પાવ છે પાવ.
તમારો ભાવ છે.
લ્યો
શક્તિ નાલજો બે.
લ્યો
ગરમ બહુ છે ભાઈ.
લ્યો.
થોડું પેલા લાવજો એ રહ્યો ઉછાળો આલજો એક મિનિટ.
કોકરા બાર લુંખું પડશે. આ લુકજે થોડીક થાળી.
કોકું લાવ, કાપુ લાવ.
આ તેલનું કીધું પછી તુવેર લઈ લે. પછી કોણ કોણ વધે આવે?
વાંધો નહીં, માટી તો મોટા જ થયા, માટી તો મોટા જ થયા.
આવી ગયા બધા. લા બાત થાળી.
તો માટી રમતો યાર, ખબર નહીં તને?
લેટ તમે તું તારવા દી માટી
તમે તો નદીમાં રહો, તમે તો વધારે મારથી માટી વાળા થયા છો.
ના, કોને લેવાનું?
તમારી બાજુ તો આવું નહીં થતું હોય વિદ્યા,
લાવજો ટુકડો આવજો.
ના યાર, આ બધું અમે યાર
તમારી બાજુ આવું ના થાય.
થાળી
પહેલી વાર ભાડી.
આવું પરોઠા વરોઠા આવા તમારી બાજુ.
એ નહીં તો તમ તાવી તો લાવજો.
શાના પરોઠા યાર?
તાવી તો તાવી તો
તુવેરના.
તો લીલાજી રેડી?
તમારું થાય હવે બોલો.
યાર
હજુ તો કાઢ
લે હાડો તાણે આલો રિવ્યુ.
મિત્રો, તુવેરના પરોઠા હારા બને, મસ્ત, એક નંબર ટેસ્ટી.
મિત્રો, તુવેરના પરોઠા એકદમ સરસ બને છે, ખાવાની મજા આવી.
તો મિત્રો, લીલી તુવેરના પરોઠા એકદમ ટેસ્ટી અને સાથે સોસ, મજા આવે ખાવાની, બહુ સુપર બન્યા.
તો મિત્રો, તુવેરના ટોઠા ટોઠા
અલા ટોઠા નહીં યાર, પરોઠા.
અલ્યા તુવેરના પરોઠા
પરોઠા, તુવેરના પરોઠા હારા છે, ખાધા નહીં જો ગરમ લાઈ જો હજુ એવું હોય.
ના તો ખાઈ લો,
પેલા
હા
પેલા
ખાઈને રિવ્યુ.
ખાઈ, આ તો ખાઈ ના દો, ના નહીં
કઈ રિવ્યુ આપો.
ખોટી ખોટો રિવ્યુ નહીં. બાકી હારા હસી હારા હસી બધું નહીં, ખાઈને પૂછો તમને જેવું લાગે.
દેખાવ ઉપરથી હારા
ના, હારા મસ્ત.
કાચા પણ હારા.
તો કાચા આવી ગયા.
તો કાચા છે યાર.
એક નંબર.
કોને પણ ગાંધીનગર.
અચ્છા, કોલજો.
મિત્રો, આ બાજુ પરોઠો ખાધો, હવે આ પાછળથી શેચો દે પરોઠા. એક નંબર લીલી તુવેરના પરોઠા.
લે બોલો ભાઈ,
મિત્રો, પરોઠા એકદમ સુપર બન્યા છે. આપણે અંદર ચટણી ભરી અને પપ જેવું બનાવીને ખાઈએ છીએ.
ખો હવે
ખાવા દો.
હવે કો ચેવા બને.
સુપર બાના પરોઠા એટલે એક નંબર.
તો મિત્રો, અહીંયા પરોઠા ખાવાની બહુ ખૂબ જ મજા આવે છે. તો આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલ છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog And Blooper. આ ત્રણેય ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંચો પાટણ વ્લોગ્સ અને રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરજો. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી
જય માતાજી.
જય માતાજી.